એ તો કોઈ હજી ગણા ગજે નહીં, મા પિયાલથી વાડે ભેજ ભેજીને જતા રહ્યા છે. લાગે રોડ દિવાળી એ બનશે. અને વાડે એવા ગોટા ગોટા નાસીને ગયા છે ને, હલતી નહીં મારતી તો. કે યાદરું નીકળે એવું નહીં રાખ્યું ને ડોશીને તારો ઘેર લઈ જાય. થોડા વરસાદે ચાલુ છે.
એ વાસ્તે શું કરો એટલે?
કોઈ ને વાડે પાછી કરો
એટલે વાડે શું લ્યા પાસ કરો, પેના ના પડશે મરી જાહો.
તો અડધા ખેતરમાં નાખીને ગયા છે. આઈને વાવેતર કરું કે ના કરું?
ફૂલ ડીઝલ લાવી દે, ફૂલ ડીઝલ.
તો હવે નહીં લાવવો મારે તો કોઈ, અમારે તો હાથથી થોડી થોડી કરજે ભાઈ વાળી.
કંજૂસ મારવાડી છે હે, તારાથી કોઈ ના થાય.
કંજૂસ તો અમે નહીં, તમે બધું હવે ભીધામ કાઢ્યું છે ઘરે, હવે છેલ્લે વધ્યું છે જ વેચી રહ્યો.
કઈ ના વેચે, હું પીને આવ્યો એમ તો જોઈ તરત જ.
એટલે આ ખાય એવું વાટલું ઘેર રાખ્યું નહીં તમે.
તારા કરતી સારું છે, તું મારું નામ નથી લેજે.
અમે તારું નામ ચિયો લે છે?
ગોમ થાય કોઈ મારું નામ લેવા માંગતું જ નહીં કદી ગોમના. તું શાનો લે મારું નામ?
અમે જો તમારું નામ લીધું, અમે તમારું કામ કરે જતા હતા.
આ જે કરી ખાતો ને કરી ખા ને, ફેન્સી કરી પડી એના કરતી. આ યાત્રા લઈ જા ઘેર, ડોશી વાપરશે જા.
અમારે તો કોઈ લઈ જાવું નહીં, પણ તમારે પેલા ફેદેલું પડ્યું બધું કરો. અમુ
અમાર તો કોઈ ઘણી જમીન નહીં, તું રેજ નથી કરી સોનું મનું એ વીઘો છે.
ને ખાઓ બસ ભાજી ભાજી.
અમે તો ગાધેલું જ છે આખી જિંદગી ના ખારા છે ખાવા, કદી નાખ્યું નહીં.
હવે ખો છો તમે તો
તાર ગોળ નહીં કે ચા ના પાવા કોક ને આવે તો ઘેર. તું તો કોક આ ને એટલે નાહી જવાનું ઠોન ઠોન.
ખોટ.
એટલો તો મારવાડી છે.
તો તમે વળી ક્યાં ઘેર હોય છો?
હા,
તમે વળી ક્યાં ઘેર રહો છો?
અલ્યા હું તો ઘેર જ હોય, આ તો હોજ પડે મોડું થાય એટલે હું જઉં છું. ઓવે તારા ગોળ
તમે હવે પીને આયા છો ને, તમારે ઘેર જઈને ઊંઘો ભરાજો.
તારા કરતી તો બીજા હારા ગોમમાં.
ઈ હારા વધી ને ઘેર જો.
હવે નહીં થયેલું રવાજી ઘેર જતો જા.
પણ હું મારી વાડીને આડું છું, તમે તાર જો ને તમારે ઘેર.
એમ કુ હું 100 રૂપિયાની મારે એટલી વાટ હમી કરી ને સાડી.
ઘણાય મજૂર છે જો.
તાર જેવા ના મારે કંજૂસ મારવાડી.
ઓય અમારે દાદી ને તમારી વાડી જો કરી આલશો અમે.
હેડ હું ફૂલ ડીઝલ લાવવાનું મારે જેસીબી આખી વાડે જ પાછી કરાવવાની છે, વીઘામાં ફૂલ ડીઝલ લાવવું ખાલી.
હારો તો તાણું
ઓવે કરે જા હેડ, તારે કોમ નહીં કશું, વાડે જ પાછી કાઢી આખી જિંદગીમાં વાડે જ કરી છે.
કે ચોથી આવી છે આવા નવા દારૂડિયા મારા વળે વાડે પાછી કરવા જતા નહીં કોઈ નહીં. કેટલા ભરી મેલ્યા છે કરે આવા દારૂડિયા ગોમ.
કોઈ મારું નામ ગોમમાં નહીં લેતું, કોઈ શ્યામમાં નહીં લેતું, મારા ઘેર કોઈ નામ નહીં લેતું. અને આ વાસ્તો શાનું મારું નામ લે? વાસ્તાંકી તારી વાડ જેમ કરતો એમ કરી કે મારું નામ નથી લે કે વાયરા ભેગો ઉડી જાય, તું જડે નહીં, હાથમાં નહીં આવે કોઈના. ઓવે હું તો મારા ઘેર જઉં છું લે, બોલતું છે વધનું એમાં કીધું એમાં તો ઓહો લબકા કરવા માંડ્યું વાડનું કીધું એમાં. અને આ વડે શું કાઢી રાખ્યું હોય વાડમાં? આ બીજા તચા એ શું કરે વાડમાં?
શું છે? હા તો કંકોડો વેલા તું કે હજી પોગર્યા કે ના પોગર્યા?
અલે આ કંકોડાની વાર છે, તું તો કંકોડા હારું ખાવા મરતું જ હોય છે હડકાયા.
લે કંકોડા નહીં તો કાકા વેલા જ જતા હતા કે ઉજ્યા કે નહીં ઉજ્યા, ઉજ્યા હોય તો કોમ ના આવે.
આ વેલા હવે નહીં રહેવાના, આ વેલા નહીં રહે હવે.
કેમ
આ બધી વાડીઓ પાછી પડવાની છે હતી એમને એમ.
આ આટલી જ પાછી, આટલેથી આટલા જ નાસી જાય, આમ કેટલી પાછી કરશે?
એટલે તમે પાછી ઓમ કરી, વાસ્તે એ ઓમ કરી, બધાને શું તાર્યું છે એટલે
વચ્ચે મારું ખેતર છે, હું આમ કરું, વાત એ કરી છે તો કાદું છે.
આ વાસ્તવનું જ છે ને. તો આ વાસ્તે આ વાડ પાછી કરી છે એટલે શું કરવાનું છે કેજો. તમે એક દાડો વાડ પાછી કરો, ઈ કરે, મારે શું વાડ પાછી કરેલી પડે છે?
એટલે આમાં કોઈ કોન્ટ્રાક્ટર કઈ કહેવા નહીં આવતો તો તમે છે ના કહો, તઈ ચો મોટા કોન્ટ્રાક્ટર થઈ ગયા છો.
એટલે આ કોન્ટ્રાક્ટર હું આખે આખો શું જ હોય, સમજાવું તો સમજાઈ જાય. હું તો માર્યો પાછો જેનું ના જેમ તે બોલે મને.
બધી વાડ્યો છે આટલા ઉજી આવશે, તમે તાર થાય ને કઈ નાખજો. જો
આ વાડો છે ને તમારે બે ભાઈની ના રહેવી જોઈએ હોય.
કોઈ તમારથી ના આવડે તઈ નીકળો.
માર ખૂણામાં શેતર છે ને એ બરાબર છે કે આટલી ગાળા હોત નહીં તો આટલા મારે કેટલું ઊભું હોત આટલા. ઓવે
સો ઊભું હોય આખી બિલ્ડિંગો અમારે ઊભી કરવાની છે આટલે રોડના અડીને ચિયો કોન્ટ્રાક્ટર આવે છે પાછી કરાવવા જોવું વાર
આ ફેન્સી વાળ કરજો, આટલા મારું રહે તમારે. હું તો લે હા શું કહું તમારે બે ભાઈને તો વેચી લેવા શેતર.
નહીં કરવી, ફેન્સી વાડ નહીં થાય
હું તો હળગાયો કેસ કરવા જાય પાછો આવો ના આવો.
તો. એટલે તમારું ખેતર ને તો તમે કેસ કરી કહો અમારું ખેતર અમે ગમે તે આડો ને મોય તો અમારું ખેતર છે.
હું શું તને ક્યારે ખબર છે કે મારે જમીન લઈ લીધી ને હવે મને ફેન્સી વાળ નહીં કરવા જાય, બે ભાઈ ધાર્યું એમ કરે ભાઈ એમ જ કેવું છે.
બતાડો જમીનના કાગળ હશી કે?
જમીનના કાગળ શોખ ના લે. હું તો
એટલે આ તઈ પીધેલો છો ને તઈ ઘેર તો તારે કોઈ માથું સડાય વાળા.
હું જેવડી મોટી આલવી છે ને એવડી એવડી આલી જાય પોલીસ સ્ટેશનમાં જઈ. મને તો એમ તો આવડે છે.
હારું જો તને કેસ કઈ આવે જો ફાટું એ ફાટી ચાલો જો
ઓવે કોઈથી બીવાતો નહીં, આ નોમ જ ના લે તો સમજાઈ જાય તાર પૈસા.
અમે તાણ જો તમારું નામ કોણ લે છે હોય જો ઉડે આવે તરત. એ આઈ જ કે ચો હોય વાડીમાં પહેર્યા પેના કોક હજે થઈ જાય. ઠેલી પર છે, હા ખાલી હોય એની આ કલ્ટી કરીને ઠેલેલું છે. એ આ શું કરો રાતો?
વાડ પાછી કરું છો તો આઠે અડધા ક્ષેત્રમાં નાખી.
કેમ
હવે વાવેતર કરવાનો ટેમ નહીં, આ વાબન નહીં
પેલો પાસો આવશે તો પાછું બધું હળગાઈ પાડશે હોય નોય
એ તો હળગે બાર જત પાછી કરશે પછી પેન્સી વાડ.
તો પડી હતી શું નડતી હતી?
તો મારે વાવેતર કરવું મારે કાંઈ
હા
આટલી તો કઈ કોઈ ના પણ વરસાદ નહીં રહેતો
પેલા કોઈ કીધું દારૂડિયા તમે
તો હોય તો વળી આ હતા કે વાડ પાછી કરવાની છે.
શું કીધું તું? જમીન કેના કેમ કે આપણું પાછું કરીને આવી દીધું
એટલે એના ખેતર મોય છે એટલે કશું નડતા નહીં.
કોન્ટ્રાક્ટ થઈ જાવ હોય તમે ત્યાં ગમે તે કોક આવે ને મમ ફોન કરતો
એટલે હું ફોન કરવાનો અમે
કયો આઈને વાત કરતો હોય. અને આ મોય નથી ફરો કોક હશે તો ખાઈ જાય તાય.
કોઈ નહીં હોય શું છે વળી.
એ તો બધું આ થઈ જાય હારું, અમે ફેન્સી કરાવી છે.
હા રડે તો હું કોઈ આજે ફોન કર્યો તો
હારું અને જતારો ઘેર આવો સો પડી બધું. અમે આજુ આવેલું તો ગાવડા ખાઈ જાય છે.
કશું હાલ નહીં, પણ કાલે આ વરસાદ રહી જાય થોડી વાવેતર કરી કે.
એ તો વાવેતર કરીને અમે ફેન્સી કરાવી.
હા.
મોરવાઈનો ફોન આવ્યો છે ને મારે ડોશી કે નહીં જાવ, એટલે નહીં કેમ જાવ ને તો છોકરાનો મેળ પડ્યો છે અને તોય પાછી ના પાડે. આ હગું જ આ ડોશી જ દવા નહીં જતી. હું બધા કઈ કઈ થાય કે આ ટોલે કરીને માટી નખાવ શેરમાં, પણ કોઈ માટી નખાય એમ નહીં. નકરો ગારો કરીને નાખ્યો છે. બાઇક વાળા નેટ ને રેડતા હશે, પડતા હશે ઘણાય.
એ વાત જો હેડ્યા
એટલે જાન હજી દારૂડિયા સેકન્ડ કર્યા વગર.
દડુડિયો દડુડિયો કોને કહી ગયું તે?
હવે તો પીના આવે છે એટલે મારે તને કોઈ કેવું નહીં, તું તાર ઘેર જાય જોનો મને.
તારે મને મર્યાદા જ બોલવાનું તને કહી દીધો તું હો પાછું.
એટલે પીના આવે તો કોઈ મર્યાદા જ ના બોલે.
તો એમ તો પછી કેટલું મોન હાલવાનું તને મન નહીં મોન આલી કે તને મોન નહીં આવતો તું?
અમે તો મોન હાલત છે, તું ના લઈએ અમે શું કરો?
વાંચતો ભા કહું હવે તો છેલ્લે જાતે
વાહ તો ભાઈ કહેવાની જરૂર નહીં, તું તારા ઘેર જાય હવે સોનો મનો.
તું વાસું હતું ને વાસે ને વાસતું રહેવાનું જાહેર ભાઈ.
હવે તું જાજે, પીના એટલે મારે કોઈ વધનું કેવું નહીં. ઉપર
તારા જે થઈ કઈ ને જાય
મારથી જ કશું થતું નહીં, તું જા.
અમે તારા કશું ના થાય. ચેચા પાપડે નહીં ભાજા આજથી કદી. ઓવે ઉપર
એટલે તું જાજે હવે. તો આ ડોશી અભિષેકન કરે ને દારૂડી અભિષેકન કરે. હવે મારે મોરવાને ફોન કરીને ના પાડી દઉં કે અત્યારે જાવું નહીં અને હવે જાવું છે ઝલુભાની એ. અમે આ દારૂડી હવારનો ખાઈ પીને ચેડે પડ્યો છે. અત્યારે ઝલુભા કોઈ ઓનો ફેસલો ના કરે ને તો આ દારૂડીનો જીવતો મહી નાખું, ભલે મારે પોસવાની જેલ ભોગવવી પડતી.
ઓ જેઠાકા, એક વાત કહું.
શું હે બોલ. હા
તમે હવારમાં શું કહેતા મારા કાકા?
તાર કાન હું કશું નોમ જ નહીં લેતો તાર કાન કઈ યાદ દાડો છે.
પણ તમે યાર મેકો છો થોડો આમ ચેટા ઉભા રહો.
હા હા શું મળે કો?
હવારમાં મને કોઈ વાત મળી હતી, તમે કોઈ કહેતા મારા કાકા વાડે
તાર કાન વાળે એમ કશું નહીં કીધું, એમ કીધું કે વાળ પેલી કરાવો પછી ફેન્સી.
તો પાછી તો તાર વાય કરાવવી પડે. ફેન્સી વાળા પૈસા નહીં ચોથ કરાવો અમે
તો એમ કહું છું પેલો આવશે ને તો પથારી ફેરવી નાખશે કોન્ટ્રાક્ટર.
ચી આવશે એ કોન્ટ્રાક્ટર ને શું કહેવાય?
શું શું કહેવાય એ છો ગમે કહેવા દો, એ ફેન્સી વાળ કરાવો કે પથારી ફરી જાય તમારી.
કોન્ટ્રાક્ટર. અમારે ફેન્સી વાળા નહીં કરાવવાની, તમને કહું.
તો ઘટાઈ નાખો આવ કે પાર આવે.
પણ જો તમે હાલ હું થોડું તમને મોન આલું છું એટલે સારી વાત છે.
હા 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 શું કરી નાખે તું મને?
પછી જો મોન હું નહીં આલું ને એટલે પછી હોય તો તમને ખબર છે ને.
શું કરી નાખી? મારી નાખી એટલે ટસકાઈ નાખી, ટસકાઈ લે મરવા ફરું જ રાત બધે.
પણ એ મારા હતા નહીં ટકા. તમે સોના મને શેટા ઉપર મેકો ચીવાય તો કુંડા રાખજો એવા.
તાર કાકો હમણાં ભેગો છો તો વાળો કાકો
તો શું કહેતા હતા?
એ વળી જાતા હતા ચોક જાતા હતા વળી. હું કીધું ચો હેડે, એમાં વળી મન બોલવા માંડ્યા વળી કે શકન નથી કરી આમ નથી કરી, એમ છે ને શકન થઈ હતી.
મકાન શકન કરે તમે તમે
ઓવે ઓવે લે ઓવે ઓવે ચો જાતા કે હેડ કે હવે કેવું પડશે તાર.
એટલે તમે જા ને હવે વધારે ના બોલતા, તમને કહું ભાઈ.
હા એટલે શું કોમ છે દાદા બકા ક્યાં શું કોમ છે દાદા?
હા, એ તો કોમથી જતા હતા.
શું કોમ મન તો કે મુંદી કો.
એ તો બધું તમને કોઈ કહેવાનું હોય કે વાત કરો છો?
ઓહો તું તો વાઢું છે એમાં એમાં શું નવાય છે વળી સ્વાદ નહીં વળી એમાં શું નવાય છે?
હો રે અમે એટલે વટાવો એને કોઈ મને પસ્તાવો નહીં, પણ પેલો ઘેર તમારો છોકરો પોતરી વળશે ને એનું અભાળો.
હા એ તો હવે થાય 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 જ હવે.
ઓવે હવે એનું હગું થતું ને પેલા હું કહેતો હતો યાર, હાહરી એવું કહેતો હતો કે એ દારૂડી છે ને એને તો પાણી ગયું પેલા હોલા પીવું તો મેરી જાય એવું પાણી છે એના.
હા હા હા
અને
તું ફાઇન રહીને બધું બગાડ્યું છે મારે રવા દે હવે.
એટલે હું તો કોઈ બગાડ્યું નહીં, એ ક્યાં તો મને વાત મળી હતી.
તું એ ભમરાડો ને તાર કાકો ભમરાડો ને તાર બઈએ ભમરાડ, બધે ભમરાડ જ છી.
હોક તો તારી ડોશી ભમરાડી નહીં તેમ જ હતી રહી લે રી.
તો શોખ જતી ડૂસી બે જણા થશે ને.
હું આટકા જેઠો કા હવે જ હું જેઠિયો કે એવું તન તો હું વધારે
એ મર્યાદા બોલવાનું કે જેઠિયો જેઠિયો ચમ કહી રહ્યું?
તમને જેઠિયો વળી આટલી ગળા એટલે શેના જેઠો કાકો?
જેઠો કાકો કહેવાનું, જેઠો ભા ભા થઉં છું ભા તારો.
હવે માર ભાન માર કાકો કે કીધું નહીં એટલી ગળાવું હોય તમને પાછું.
ઓ તાર ભા શું કરી નાખશી મન હોય હવે ભા શું ભા? હા હા, જો એક વાત કહું, તાર કાકાનું કોઈ ના આવે અને તાર ભાનું કોઈ ના આવે આપણા ઘરે ઉપર.
હવે તમને કહું ઓછો પાર કરો ઘેર જતા રહો તમે પીતેલા એટલે અત્યારે. ઓ ઘેર નહીં ને હુઈ જાઓ. હવે એવા સપના જોવાના જ નહીં તમને કહું પાછું.
ઓવે ઓવે દા શું છે તારે એટલે સોળું જ ને વળી શું નવાઈ છે એમાં?
ઓહો મન થાત પડી તમે મન થાત પડી.
જેડા મોટે ઓછું બોલવાનું તને નહીં કીધેલું?
ચણા મોટા એનો મતલબ એમ નહીં કે હું કોઈ વળી કહેવું નહીં એટલી ગળા વળી.
એ હાથ તું પડે તો શરમ
આ તો મારા કાકાનું હું વળી.
તાર કાકો અલ્યા કાકા બિલ પંચાયત કરે જાન હોયથી ઉપર હે જેદા.
આ તો તમારે પેલો મોટા ભાઈ ને એનું થોડું મને શરમ આડી આવે છે.
હા ઓ તું જો મારા મોટા ભાઈ તું નોમ નથી દેજો, નોમ જ ના મારી નાખ્યું હોય તને ખબર નહીં પડે.
ઓલો તમે તો આડી હું એને ભાજી નાખું હોય. મારી એટલે મહી નાખો લ્યો, હાવ કે મહી નાખો લ્યો.
તું એટલે જ્યાં જાતું હોય જાન ભાઈ, તારું નામ હું નહીં લેવા માંગતો, તું બોલાયા છે મને તો.
તો તાર ચોકીદાર વાટે વાટ ઘેર ઓય મારા કાકા નોમ નહીં લેવાનું હોય તમને કહું પાછો. જો મારા કાકા નીલભાઈ નોમ લીધું તો તમે ભાજીલા પડ્યા છો ઘેર તમને કહું.
હોય જો પેલા ફેન્સી વાર કરા પછી કોકને ભાગો હેડો.
ફેન્સી વાર તો અમારે નહીં કરાવી, તો આજે નહીં કરાય કાલે નહીં કરાય, જે કરવું ને કઈ નાખજો.
રાતના આવીને બધું હળગાઈ બાળું છે, કુટી બાળું બધું.
જો હળગે હળજો, આ મેં સાલું એટલે હોલવાઈ જાય કોઈ વાંધો નહીં.
એ તો હું મેં રહેતા ને હળગાયો.
હા અરે ના હળગે લીલું જમ પડ્યું હોય. હવે તમારો કોમ નહીં, તમારો કોમ નહીં, તમે બંધો.
તમે હવે હાથ લોબા નથી કર.
તમે અહીંયા ગોમો ગોમો હળગાવો ને એટલું ઓછું નહીં.
હા તું છોકરો છે ને છોકરાની રીતે સારું રહે.
હગરે અમે છોકરો હવે પેલા પેલા ઘેર ને પોતરી વર્ષે એનો અપાડો હતો ઘેર જઈ.
હવે બટી તું જતો રહી ઉપર હે જે જા તું જા. એ તો નહીં ઘેર નોકરી જો.
અને પેલી પિયર જતી રહીને લેતા આવશો મને.
અલ્યા પિયન બે તારે કોણ જાન કે મને મેચો કોણ પટાઈ ગોતવાઈ જાય.
ડોશીની માર ખાઈ ખાઈને તો આવી જાય પાડો મને મારવા આવી વાત કરે છે.
જાન હોય જાન હોય તું પડે હવે તાર કોમે જાતો હોય કરી કા.
જોડો ઘેર જઈને રોટલા કરવાનું
અને મારો ભગવાન કરે તારું તાર કાકો જ્યાં છે ને કશું કોમ ના થાય, તારું કોમ ના થાય, જાય ઉપર હેડ ભમરાડા પંદોચી શું છે તું વડે તું તો તું હાથ કાનો મળ્યો લે જેઠો કાકો થયો એમ કે તું તું
તો કોમ ના થતો વાત કરો છો. હું વાત કરો એટલે પનોતી કન કીધું એટલે પનોતી કન કીધું એટલે તમારો મેળ્યું એટલે જેઠો કાકો છે ને જેઠિયું જેઠિયું. હું ભાઈ બા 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 કોઈ કહેવા જ નહીં તમને કહું.
બા થવું તું તને ખબર નહીં હતી
હું એને કહું એટલે
વાઘડી ના અડાડવાનું તું જતો રે.
આમ કઈ નહીં જાવ દારૂ એટલે દારૂ હવે દારૂ હું તને દારૂ કે તને કહું.
આ દારૂડિયા ભલે રહ્યા, તું જાડિયો છે અને જાડિયો ભીમ રહેવાનો ઉપર હેડ હેડ તારો કોમ નહીં.
હા દાડી હોય જિંદગી જિંદગી
અને મારો ભગવાન કરે તાર કાકો જે કશું કોમ ના થાય.
જિંદગી ડોશીની માર ક્યાંથી હવે ઘેર તો સુઈ જાય.
તું તો ગતું નહીં પાઈને હું તો શું ડૂસી માં ગયા ઉપર પનોચી ભમરાડા.
હવે હક ના પડ્યું જા વાત કરે જિંદગી ડોશીની મારી ક્યાં રોટલા કરવાના છે ઘેર જઈ.
અલા જાન હવે શું લે ખોટી પેલી કર્યા વગર દા હોય છે.
હવે ઘેર તો રોટલા કરવાના બાકી પડ્યા છે તો અડો.
હા તું આટલો બા કર્યા કે ઉપડી જા, માર ભાઈ સારું રહે તું. ભાઈ કહું છું એટલે સારું છે, હમણાં મર્યાદા વગર બોલ્યો.
એ તો હવે બીવાઈ ગયા એટલે સવારમાં ઘેર તો હડો. હવે મારાથી ભલ ભલા બીવાય છે એમ તો ગામમાં.
હવે શું કઈ નાખશે લો હવે તારાથી તાર ભાઈ નહીં બીવાના તું શું હેડ હોય હેડ હોય ઓય ઓય કૂતરા ઓય.
હવે દોડો ઉપડો હડો. અરે હોય જોવો જ ખરી કેવા આયા પા પીન બીન હોય. હવે એક તો જવા ગયા નહીં, થોડું કોમ હતું તો એ મોડું થઈ ગયું માર તો.
હલો બા, બેઠા છો?
હવે આ વાતે બેઠા.
કેવો છે વરસાદ?
વરસાદ સારો છે, બંધ જ થતો નહીં.
એમ બંધ જ નહીં થાય, અમારે જ વાવેતર કરવું એ પડે ખેતર એમને.
તમારે તો વાવેતર કરો, મારે મગફળી ઉખાડવી.
અમારે એકમાં ઉખાડેલી પડી.
એવું છે?
ઓવે
તો પલાળી કોણ તમે?
પલાળી કેતા
મારા હવે મય મય ઉગે છે.
ઉગે છે.
બોલો, કેમ પધાર્યા રેડી?
બીજું શાંતિ? હાર ભાઈને સમજાઈ દેજે એમ થોડો.
ચમ મારા ભાઈને શું કર્યું?
એટલે વાડે હું વાડી વાડે હમું કરતો હતો અને બોલી ગયો વજનું.
એટલે શું બોલે?
એ ચેમ આટલા બધા વાડ પાછી કરો, રોડ ઉપર ને કોન્ટ્રાક્ટર આવશે બોલશે ને એમ.
એવું છે?
ઓવે અને હાલ વાટમાં હું આવતો તો તને બે થાપો છોડી.
તમને થાપો સોડી તો તમે નતા, તમારા હાથના ભાઈ ગયેલા છે તમારા હાથ.
ઓવે અમારે તો ભાજેલા નહીં, હમણાં એના જ ભાઈને આખો હું પણ કીધું ભીધેલો છે એટલે મારે અડવું નહીં.
હા, અલા એ ગામમાં બધો બગાડ જ કર્યો છે એને. મારે જો જાય એવું રાખ્યું નહીં. બોલો,
તો ગોમમાં શું લ્યા જવાય દો તાને
સવારે વહેલો પીવા જતો રહે, આવે બધે ઝઘડા કરીને હોદ ના આવશે હમણાં પીને.
પગ ભાજી નાખો, મોસમ નાખો, નહીં જાય ચોય.
એ તો પણ મારે પૂરું કરવું પડે ને, ઉપાડીને જોન તો લઈ જવું પડે.
પૂરું જ કરવું પડે, પણ આ દારૂ જ ના પીવે કે.
દારૂ ના પીએ પણ હવે શું કરું કહો?
એટલે આટલું કહેવા આવ્યો તમે
હેડો તો હું સમજાઈ દે.
સમજાઈ દેજો એમ, ફેર વાળીને બોલે ના. મારા ભાઈને વજનું બોલી ગયો, પણ હવે એ તો કોઈ કેવું નહીં.
આ બેન બેન બોલે.
બે બેન બોલી
હા રેડો, હમણાં આ બધો દોયડો કરી નાખું એમ.
લડો તમે બે મુજબ
હા રેડો, બેવું નહીં ક્યાં મેં?
ના ના હવે ચા નહીં.
હા રેડો, હું આલો ઠપકો હો. અલ્યા આવન કે દારે દારૂ પીવો પી, ના પીવો તો ઘેર પડ્યો રે. પણ આ વાડેથી છોકરા વંગાર લઈને આવે છે. આ તો હમણાં ઘેર આવવા દે એની વાત છે આ તો.
ચાર પોસ મોરાના ફૂલડા લાયો, ચાર પોસ મોરાના ફૂલડા લાયો, એમ ગાડ્યો મેં તો દારૂ.
એ
શું છે?
ઓમાય,
શું છે બોલો ને, બોલો. નરવો નહીં કોમ છે મારે, બોલો ને. હવે તમારે શું કોમ હતું કહો?
તું છે ને હવે સુધરી જા ને, કે તારા ટોટિયા પૈસા છે. હું
પણ હું તો સુધરેલો છું, કોઈનું નામ નહીં લેવા માંગતો. શું લ્યો મારું નામ?
તું વાત શું કીધું તું એ?
વાત કશું નહીં કીધું, શું કહું?
યાર ભાઈને બોલ્યા ને તું આજ
હું તો બે બેન બોલ્યો છું, હવે કહી દઉં હાથે હાથ ભાઈ.
પણ ગામમાં તારા નામની પેલી રાડ લઈને આવી છે આખો દાડો.
એટલી બધી પેલી હોય ને ફેન્સી વાડ કરાવી દી વાડે જો.
તારે કરાવી છે કે ઈયન કરાવવાની છે?
મારે નહીં કરાવવાની, પેલી ગાડીઓ આવશે તો એ પછી હાગો થાય,
એટલે ગાડીઓ છે તારે કોઈ માહો બાવો છે ને તને લોહી પી તારું.
એ તૂટી પડશે પછી હાઈવે કરવાનો છે, ખબર છે?
એટલે તૂટી પડી કે જેમ જેલમાં ખુશી ગાડી તો ઈયન જોવાનું, તારે જોવાનું છે.
હું તો કીધું એમાં મને દોઢું બોલવા માંડ્યા વાત થઈ. ઓહો,
અને તું થાપો જેમ છોડી દી
ચો સોડી કોને કીધું કે આવી થાપો સોડી?
વાત હવે હાલ ઠપકો આલીને જ્યાં છે કે
એટલે હું તો વાત નોમે નહીં કીધું, ખાલી એમ કીધું કે ફેન્સી વાડ કરાવો એટલું કીધું છે.
તારે પીવો પી ના કે હલકે તારા ગુડામાંથી ટોટિયા ભઈ જાય છે.
હા,
હું
હું તો પીયો, મારા પૈસે પીવો નહીં તમારા પૈસે પીતો.
તો પીન વાટે વાટ જીધું જીધું હેડી આવી જવાનું.
એ હું તો હેડ્યો મારા ઘેર હવે હોય છે. ઓહો, તમે મને હાડ્યો છે, તમે હોય છે.
કોઈને
હું તો સુખ શાંતિ નતો જાતો.
ઠપકો આલીને તાન હાડ્યો જ નહીં મુએ.
એટલે એમાં શું હતું? કોઈ બીજું કોઈ કીધું નહીં કાંઈ.
ઈયન ભાઈને બોલે, ઈયન બોલે, તારે બીજું કોઈ કોમ ધંધો જ નહીં બીજું?
તે વાડે શું કા આપી આહી આખો દાડી બે બે પેહી જાવ છે.
તારે કોઈ પીવા જ નહીં જતા ને ગોમમાં?
વાત તો હાસુ લીમ સાહેબ મેં લ્યો, શું કેવું છે શું કરવું હેડો.
ઈયન તો છૂટી આલી હલકે તો ભઈ જ નાખી તને.
એને તાકાત નહીં, કોઈની તાકાત નહીં એમ તો કોઈ.
મારે તો છે ને તાકાત.
હવે તમારી તો છે.
બસ આ સુધરી જાય એટલી સારી વાત છે હવે.
હું પીન હેડ્યો હતો તો એનો ચો લપકો કરવાના તમારા આગળ વધનો.
ઈ કે મુઈએ ને લપકા કર્યા.
હાર પાટી જો નામ નહીં જો કોઈનું, હું પીએ જ આવ્યો મારી રીતે.
પીવા જાવ તો જા.
હા.
સુખ શાંતિ હેડ્યો આવજે.
હા.
યાલ કે રાડ આવી તો તારા ટોટિયા જાય એટલું યાદ રાખજે.
હા ક્યારે જ નહીં આવું ભાઈ.
ચમ?
નહીં આવું.
તો ત્યાંથી પીને ગાડી બેસીને તારા હારે જતો રહેજે.
એ શું કાલે છે?
ને ડોશી નહીં?
ના જાવ તમે કેમ મેઘ ડોશીને રેડી.
તો જાય. હવે તારા મમ્મી રાડ ના આપી જોવે.
તમારે બોલ બોલ ના કરવાનું. આ કેરમ બેરમ શું લાઈ લઈને નાખે છે.
લઈ જા, ર કરવા થાય.
તમે તાર ખાઈ ખાઈને તો પીવો, મારે નહીં પીવું તો.
લઈ જા, લઈ જા. અલા ર કરી પી જાજે.
અરે તમે તાર કોણ ઓહો લાકડું કને હાલ લઈને બેઠા હતા હોય?
તો કીધું વધારે કોઈ દોઢું બોલે તો ભઈ જ નાખું ટોટિયા.
હું તો દોઢ બોલવા જ નહીં, તમારે નોમ જ ના લ્યો ને ગતું.
સારું તો.
હારો ભાઈ બગડ્યો. હવે મારે સુધરી જવું પડશે કે મારા ટોળિયા પાઈ નાખી. હવે સડાવા વાળા સડાય જાય ને હું માર ખા મરી જાય, એના કરતા મારે સુધરી જ જવું આવતું.
આ મારો બનાસકોઠો આ.